Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 25 જૂન અને બુધવાર. હવામાનની વાત કરીએ તો મિત્રો, જે સેટેલાઇટ વાદળો છે તમે જુઓ, પૂર્વ ગુજરાતથી મધ્ય ગુજરાત થઈ અને અડધા સૌરાષ્ટ્રને કવર કરી રહ્યા છે અને અમુક દક્ષિણ ગુજરાતમાં છે અને છૂટાછવાયા ઉત્તર ગુજરાતમાં છે. હવે આજે હવામાન વિભાગે કયા જે વિસ્તારમાં રેડ એલર્ટ આપેલું છે, ક્યાંમાં આઇસોલેટેડ વિસ્તારમાં ભારે વરસાદનું, અતિ ભારે વરસાદનું, ક્યાં હળવા મધ્યમનું, અને ખાસ મિત્રો અત્યારે સિસ્ટમ ક્યાં છે અને શું પરિસ્થિતિ છે તેની વાત કરીશું. અને કચ્છના મિત્રો જે સંતોષકારક વરસાદ નથી અમુક જગ્યાએ, તેમના માટે પણ સ્પેશિયલ આપણે આ વીડિયો માહિતી આપશું. હવે આપણે મિત્રો અત્યારે સિસ્ટમની સ્થિતિ શું છે તે પહેલાં જોઈ લઈએ. આપણે આ સેટેલાઇટ વાદળો જોયા. આ મિત્રો બંગાળની ખાડીમાં તમે જુઓ, ભુવનેશ્વર પાસે અત્યારે આ સિસ્ટમ બની ચૂકી છે અને એનું બહોળું સર્ક્યુલેશન ગુજરાત સુધી છે. અને આ જે સિસ્ટમ છે ગ્વાલિયર અને અલ્હાબાદ વચ્ચે, નાગપુર ત્રણેયની વચ્ચે, તે આપણે આગલી સિસ્ટમ છે. આ 850 એસપીએ છે. હવે આપણે 700 એસપીએ જોઈ લઈએ. આ 700 એસપીએ છે મિત્રો, આનું બહોળું સર્ક્યુલેશન ગુજરાત ઉપર છવાયેલું છે. હવે મિત્રો તમે વિચાર કરો, બંને સિસ્ટમ એકમેક થઈ ગઈ છે. જે અગાઉની સિસ્ટમ હતી કદાચ એની તાકાત ઘટે તો આ નવી ફ્રેશ સિસ્ટમ જે બની ગઈ અત્યારે તમે જુઓ, આ 700 એસપીમાં વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વર વચ્ચે અડધી કિનારે અને અડધી બંગાળની ખાડીમાં છે. આનું બહોળું સર્ક્યુલેશન ગુજરાત સુધી લંબાણું છે. તો હવે મિત્રો IMDએ શું કહ્યું? IMDએ જે રેડ એલર્ટ આપ્યું છે તે પૂર્વ ગુજરાતના જિલ્લા અને દક્ષિણ ગુજરાતના, મધ્ય ગુજરાતના, ઉત્તર ગુજરાતમાં. એમાં યલો એલર્ટ પણ છે અને ઓરેન્જ એલર્ટ પણ છે. એમાં સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. બાકીના ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ માટે હળવો મધ્યમ વરસાદ બતાવી રહ્યું છે. પણ મિત્રો કચ્છમાં જે સંતોષકારક વરસાદ નથી તેને 30 સુધીમાં સંતોષકારક વરસાદ થઈ શકે. તમને ચોક્કસ તારીખ ન આપી શકાય, કારણ કે IMD એટલી ખાસ ચોકસાઈ હજી અત્યારની અપડેટ સુધીમાં કચ્છ માટે નથી આપી રહ્યું ભારેથી અતિ ભારે. પણ આપણે જે કાંઈ સિસ્ટમ જોઈએ એના અનુમાન મુજબ 30 સુધીમાં ઉપર ચાલે છે વાદળો, એવું એના નકશામાં બતાવી રહ્યું છે, તો એને પૂરો લાભ મળશે. બીજું કે મિત્રો વ્યૂ આપણને નથી મળતા, કારણ કે આપણે સ્ક્રીન ઉપર બધું બતાવીએ છીએ અને જો ને તો વાળી વાત કરીએ છીએ મોડલો ઉપર. બીજા જે છે તે ડાયરેક્ટ બતાવે છે, એટલે તમને એની ઉપર સ્પષ્ટતા વધારે લાગે, પણ ખરેખર શું બને છે તે પણ તમે જુઓ. અને ચેનલની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.